સતલાસણા તાલુકા ટીમ્બા ગામમાં વાડીના શિવ મંદિર પરમ પૂજ્ય મહંત જયરામગીરી બાપુ દ્વારા ફોટો પ્રતિષ્ઠા કરવામાં આવી. આજરોજ સતલાસણા તાલુકાના ટીમ્બા ગામમાં રબારી સમસ્ત ચરકટા પરિવાર દ્વારા રાજરાજેશ્વરી મોમાઈમા અને ગોગા મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાડીના તરફ શિવ મંદિરના જયરામગીરી બાપુ ઉપસ્થિત રહ્યા. ટીમ્બા બસ સ્ટેશનથી ભવ્યાતિ ભવ્ય ડીજેના તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું. જયરામગીરી બાપુ દ્વારા બાર ઓગણચાલીસ મુહૂર્તમાં ફોટો પ્રતિષ્ઠા કરી માતાજીની પૂજા અર્ચના કરી, આરતી ઉતારી અને સમાજને બે હાથે આશીર્વાદ આપ્યા. લોટોલ માણેકના શ્રી શ્રવણગીરી બાપુ પણ ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા. સુંઢિયાથી અસોબાની જોગણીમાના માલીબેન આ પ્રસંગમાં પધારી આશીર્વાદ આપ્યા હતા. તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી અને રાત્રે અરઠી આશ્રમના વેલજી બાપુ પધારી પ્રવચન કર્યું. આજરોજ સવારે હજારોની સંખ્યામાં ભક્તજનોએ દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. રબારી ચરકટા પરિવારના ભાઈઓ સજોડે બેસી હવનનો લાભ લીધો. શાસ્ત્રી મહારાજ દ્વારા હવનનો મંત્રોચ્ચાર કરી આજે સાંજે ચાર વાગે હવન પૂર્ણ થયું અને રાત્રે રમેલનું પણ આયોજન કરેલ છે, જેમાં રમેલ કિંગ વેરસી કાલા હાજર રહી મોજ કરાવશે. સુખ શાંતિથી આજરોજ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.